દરેક ખેતરની અંદર પ્રશ્ન હલણને લગતો હોય છે, કારણ કે આપણે કુંડલીમાં ગોળ ભાંગીએ છીએ ને એટલે થાય છે. આખો સર્વે નંબર એક છે, ટિપ્પણ અને ફેશલ પત્રકની અંદર રસ્તા બતાવેલા છે, પણ હવે તો અઠાવનના થઈ ગયા, બાસઠના થઈ ગયા, તે પછી તો આપણે ઘણા કટકા કર્યા. આખો એક સર્વે નંબરના જેટલા પૈકી થયા હોય, પાછા પૈકી થાય એટલે ભાઈઓ ભાઈના હલણના રસ્તા હોય, પછી ભાઈઓ ભાઈના હોય તો વાંધો ન હોય, પછી એના દીકરા દીકરીઓ જે કંઈ વારસદારો આવે અને મારા જેવો કોઈક નવો ખરીદનારે આવે, બસ લોચા ત્યારે ઊભા થાય કે હવે હાલવા દેવા નથી. હું તો કહું છું હલણના પ્રશ્ન બાબતે સરકારે રસ જ ન લેવો જોઈએ. ભગવાનને પ્રાર્થના કરીએ કે મારા તમામ ખેડૂતોની ઘરે હેલિકોપ્ટર આવે એટલે હલણની જરૂર જ ન પડે, હેલિકોપ્ટર લઈને સીધો અંદર ઉતરે. છે ગુલાબની ખેતી કરવા વાળા ઘણાય છે જેની ઘરે હેલિકોપ્ટર છે, પણ આપણે તો અહીંયા હજી નરિયા માઇન હવે બદલા, તો હલણ તો દેવું જ પડશે. હલણના પ્રશ્ન માટે સરકાર કાંઈ નહીં કરી શકે, ભૂલ આપણી છે. જ્યારે આપણે ભાગલા કરીએ, જમીનના ટુકડા કરીએ, વિભાજન કરીએ, સાત નંબરનું પાણી જુદું પડાવીએ, કાઠિયાવાડી ભાષામાં કહીએ તો તો ત્યારે હલણ લખાવી દેવું જોઈએ. રસ્તો જે છે કઈ રીતે લખાવવો જોઈએ, ખાલી રસ્તો છે એમ નહીં લખતા. કાયદાકી ફોલ્ટ કાળા કોટવાળા જે છે એ ઘણાય કાઢશે, જેને પૈસા દેશો એની ફેવરમાં કાયદો જશે. દેખીતી વાત છે. રસ્તો જ્યારે લખો ત્યારે સ્પષ્ટ લખો કે પૂર્વથી પશ્ચિમ જવાનો રસ્તો અંદાજે સાડા ચારસો મીટર જે થતો હોય તેમાં પચીસ પચાસ મીટર હાલે આગા પાછું, પણ સાડા છસો મીટર થતો હોય સાડા ચારસો લખીએ તો ના હાલે. તો પૂર્વથી પશ્ચિમ જતો રસ્તો ચાર મીટર પહોળો એમ સ્પષ્ટ લખો. આ બાજુનો સર્વે નંબર સત્તાણું, આ બાજુનો સર્વે નંબર એકસો ચાર, એની વચ્ચેથી સત્તાણું નંબરના સર્વે નંબરમાંથી પૂર્વથી પશ્ચિમ દિશા તરફ જવાનો રસ્તો આવેલો છે. આગળ જતા વળાંક વળતો હોય તો એ લખો. આમ સ્પષ્ટ ઉલ્લેખ કરો. દસ્તાવેજની વાત નથી કરતો હોય તો પછી કરીશ. જ્યારે તમે વિભાજન કરો છો, ભાઈઓ ભાઈઓના ભાગ પાડો છો, ત્યારે હલણનો રસ્તાનો ઉલ્લેખ કરો. અને ઉલ્લેખ કરી ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર જેટલી વ્યક્તિ લાગુ પડતી હોય એની સહમતિમાં સહીઓ લો, કારણ કે એક જણાનો અધિકાર બીજો લખી દે એ નહીં હાલે. જેનામાંથી રસ્તો નીકળે છે એની સહમતિમાં સહીઓ લો. ભૈયા સગા ભાઈઓના ભાગ ભલે પડેલા હોય, સાત નંબર જુદા પડ્યા છે તો બધાની સહમતિ લેવી પડશે. અને પછી એને સાત નંબરમાં નોંધાવડાવો, તો જ ભવિષ્યમાં તમને કાયદો મદદ કરશે, નહીં તો દુઃખી થવાનો ધંધો થયો. હવે નથી લખેલો તો પણ ઈલાજ છે. કલેક્ટર કોર્ટની અંદર, એટલે તમારા મામલતદાર સાહેબની અંદર તમે દાવો દાખલ કરી શકો, રસ્તો જો કોઈનો અવરોધાતો હોય તો. મૂળભૂત રસ્તો જે છે એ તો હોવો જ જોઈએ, કોઈના રસ્તા કોઈએ દબાવવા નહીં. બીજી રીતે માણસો દબાવે છે, વાડ મોટી થતી જાય પછી વાડ કાપવા ન દે, એ દબાણ જ છે.
હજી કેટલાક હોશિયાર માણસો આનાથી આગળ હોય, પાણી છોડી દે એમાં રસ્તાની અંદર, એટલે કાપ ધોવાઈ ના આવે, એટલે ઓલો હાલી ના વાગે. આ બધી વસ્તુઓ જે છે એને દુષ્કૃત્ય કહેવાય બધા. આવી રીતે કોઈને હેરાન કરતા હોય તો પણ કાયદામાં જોગવાઈ છે, પણ એ થોડી લુલ્લી જોગવાઈ છે. એટલે રોડ રસ્તાના પ્રશ્નો માટે એકદમ સ્પષ્ટ રહેવું. અત્યારે આપણી પાસે વિષય જાજા છે એટલે એક વિષય ઉપર જાજી ચર્ચા નહીં કરીએ. બીજો પ્રશ્ન હોય છે શેઢાપાડાનો. તો આ પ્રશ્ન અતિ જટિલ છે. લેન્ડ ગ્રેબિંગ કરશો તો એક જ વાક્ય આવશે, ડીઆઈએલઆરમાંથી માપણી કરાવી લો, પછી કાંઈ નહીં થાય. તો પ્રથમથી જ તમારો સર્વે નંબર છે એને સ્વતંત્ર સર્વે નંબર કરો. માણસો ખેડૂતો એક જ વસ્તુ મને કે સાહેબ મારો તો સાત નંબર સ્વતંત્ર છે જ. તમારો સાત નંબર સ્વતંત્ર નથી. આમાંથી કેજીપી વિશે અને દુરસ્તી વિશે કેટલાને ખબર છે? સાત નંબર જુદું પાડવા માટે કેજીપી દુરસ્તી કરવી પડે એવી કેટલાને ખબર છે? એકાદ વ્યક્તિ બાદ કરતા લગભગ કોઈને ખબર નથી. અહીં લગભગ પાંચસો સાડા પાંચસો માણસો હશે. ટકાવારીમાં એક ટકો નહીં, પોઈન્ટ એક કે પોઈન્ટ બે ટકા થયા. તમારું સાત નંબર જે છે, તમે જ્યારે જુદું પાડો છો ત્યારે સર્વે નંબર માનો કે તમારો છન્નું પૈકી એક અને પૈકી બે એવો આવે છે ને, ચાર ભાઈઓ હોય તો પૈકી એક, પૈકી બે, પૈકી ત્રણ, પૈકી ચાર થયા. આ સ્વતંત્ર સર્વે નંબર નથી. આની તમારે માપણી કરાવી, કેજીપી ભરાવી, એક કામ ડીએલઆરમાં થાય અને ત્યાર પછી મામલતદાર સાહેબ એની દુરસ્તી કરશે, ત્યારે તમારો સ્વતંત્ર સર્વે નંબર થાય છે. એટલે પૈકી સંભળ નીકળીને આડો લીટો થાય છે. હજી આગળ વધીએ, પૈકી એક, પૈકી બે, પૈકી ત્રણ તો થયા, પછી એના બે દીકરા હોય તો નવ્વાણું, સત્તાણું, એક પૈકી એકના પૈકી એક અને પૈકી બે થયા. પૈકી ચાર વાળાને ત્રણ સંતાન છે તો પૈકી ચારનો પૈકી એક, પૈકી ચારનો પૈકી બે, પૈકી ચારનો પૈકી ત્રણ અને પૈકી ચારના પૈકી ચાર થયા. પૈકી બે વાળાને કોઈ નથી તો એને એમ નંબર રહ્યો, તો એનો સ્વતંત્ર સર્વે નંબર થઈ ગયો. જો પૈકીમાંથી આડો લીટો, પણ પેલા બેને પાછું કેજીપી કરાવવાનું છે. તો આ રીતે ઉતરોતા તમારો સ્વતંત્ર સર્વે નંબર કરાવવો જોઈએ. અને આજ માટે થઈ અને સરકારે આવા કજિયા ન ઊભા થાય એટલે આનંદીબેન પટેલની સરકારમાં બહુ સારો નિર્ણય લેવાનો કે રીસર્વે કરાવી દઈએ, બધાના સ્વતંત્ર સર્વે નંબર કરાવી દઈએ. ભલે એમાં થોડી ઘણી ક્ષતિઓ, થોડી ઘણી એને જાજી ક્ષતિઓ ઊભી થઈ, પણ એ તો વહીવટી ક્ષતિઓ હતી, નીચે ગ્રાઉન્ડ લેવલે કામ કરવાવાળાની ભૂલ હતી. નિર્ણય તો સરકારનો સારો જ હતો કે બધાનું કેજીપી દુરસ્તી સરકાર કરી દે, એટલે અહીં સુધીનો પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ જાય. અને એની જે કંઈ વિસંગતતાઓ આવી એ નિવારવા માટે સરકાર અત્યારે પ્રયત્ન કરે જ છે. હું કે સરકારની વાહવાહી નથી કરતો, સારી કરે છે એમ નથી કહેતો, ખોટું કાર્ય ભૂલવાળું થઈ ગયું છે તેને સુધારવાની પ્રક્રિયા ચાલે છે, કેટલી સુધરશે સમય કહેશે, પણ આપણી જવાબદારી છે આપણો રેવન્યુ રેકોર્ડ ચોખ્ખો રાખવાની.